એટલે આખો દાડો આ તો ટાઈમ જતો રહ્યો કોમો કોમો, ઘેર સાઈડ જોયો જ નહીં. આમ પેલું ખલ્લું ભણવા જોઈશ કે નહીં જોયું? લ્યા લ્યા, આ મારું બેટું તો હોય બેહ્યું. લ્યા એટલે ખલ્યા, નિહાર જતો કે નતો ગયો?
નતો જો કાકા, આજે જ નતો જો, રોજ જવું.
હું આજ નતો ગયો? આખા દા હોય ના હોય ટળ્યું હોય તું કે આજ નહીં ગયો?
તમે રોજ કોમી જો, તમે મારી વર રાખીને બેહ્યા, હું નેહા જવું નહીં જતો.
એટલે તંબુરો, તારા સાહેબ મને અઠવાડિયે અઠવાડિયે ભેગા થઈ બે દાડે બે દાડે કે તારા ભત્રીજો આવતો જ નહીં, નિહાર ચોય જતું છે રોજ તું.
સાહેબ તો ખોટું બોલતા છે.
એટલે તંબુરો, સાહેબ કદી ખોટું બોલતા છે? અરે એમ સાચું નહીં બોલાય, ખોટું લેવા જવા દે, ખોટું લાવવા દે મને.
ના કાકા, ના ના કાકા.
એમ નહીં ગોઠું ઉભું રહે.
ના કાકા, ના ના કાકા. કાકા હોભળો તો ખરા. કાકા હોભળો.
હજુ હમણાં ક્યાં મારું બેટું?
કાકા, વાત તો હોભળો.
હા, બોલ.
ઓય, આ બેહી આપણે વાત તો કરીએ.
શું વાયરો બેહું?
આ પેલો નહીં આમ તો એ ભેગો હું રોજ રખાવ ના નહીં એટલે આ નહીં જતો.
ઓવે. એ ચિયું પાહું આમ તું?
આપણે કરશન કાકા નો ભત્રીજો.
હોવે, પેલો કરશન, કરશનો ભત્રીજો, એના વાદે જ ચડ્યું ને એના આબા દે હમ થાય.
અલે આ તો અમથો બી આવ્યો લાગે. અલે આ અમથાવું કર્યું લે.
ફ્રી ફાયર રમું કાકા.
અલે આ તારી ફ્રી ફાયર રમવાની હોય કોઈ ભણવા જવાનું હોય?
અત્યારે રાતમાં કોણ ભણવા જાય યાર?
અલે આ તું રોજ આજ રમ રમ કરતો હોય કુ?
ઓવો મજા આવી જાવ રમવાની, અમે બંદા મારવાની મજા આવે હું.
અલે બંદા ને બંદા વાળી લાવજે તું હોય ફોન લાય.
અરે કાકા લાવ યાર, હું હારી જાય યાર.
ફોન લાય. અલે તારે હારવાનું ને બારવાનું લાવજે હોય ફોન લાય.
યાર હું હારી જાય પછી મારે માઇનસ થઈ જાય.
કહેજે તારી ગેમ ને બેમ ને બધું બંધ કરા તારે. આ તારે ગેમ રમવાનો ટાઈમ હો.
ઓવો.
અલે હજુ તો આજુ માનતું નહીં. ફોન લાવજે, ફોન લાય, ફોન લાય તું ફોન લાય.
અરે કાકા હારી જાય હું.
આ તો કોઈ રમવાનો ટાઈમ હોય, ગેમો રમવાનો ટાઈમ હોય?
તાતા શું કરવાનું? આખો દાડો ભણ ભણ કરીએ, કેટલું ભણવાનું તા આખો દાડો.
અલે આ ભણશો ને તો કોક પાડશે ને કશું નહીં બાળો.
એક દાડો રમવા દો કાકા, એમાં હારી જાય પછી મારે પેલું એ થઈ જાય.
અલે એકદા એકદા વાળી લે લે હજુ તો.
કાકા દેશો ને કે યાર ચચરો હતા ઠંડીનું.
અલે આ ચતરા ને બતરા વાળી સોની મોની આમ નેકળ ઘેર જા, આમ ઘેર.
એટલે આ તારી કાકા ભત્રીજા તો જોર જોરમાં લે આજ તો હોય કન. શું કરો હોય કન બેઠા બેઠા?
મંજીરા વગાડીએ બોગલા.
હા, દોઢું બહુ બોલો કે એમાં તમે.
આ દોઢું ના બોલું તો શું કરું તાન?
ચમ?
ઓમન ઓમો અમે તો કંટાળે અમે લે.
ચમ?
હવે બે ભાઈ વાત કરું તને.
તે બેહીએ એમાં તો શું હલે.
આજુ નિહાર જતું નહીં અને અઠવાડિયે અઠવાડિયે સાહેબ મને ઠપકો દેવાનું લીધા.
એટલે આ હું વાત કરું, બે દાડા મોર મને ભેગું થયું ને તો મેં કીધું એટલે ચમ નિહાળ નહીં જતો? તો કે મારા બાનું કોઈ ગાતું નહીં, તો કે તમારે તો પંચાયત કરવાના આવો.
તો તારા બોગલાથી ખોટું કર્યું, બે ત્રણ વર્ગા દેવાની હતી તારે.
એટલે આપે તો વળગાડીએ પછી શું થાય કે આ કે એવાનો છોકરો કોઈ કરતો નહીં કે અમારા છોકરાને કે શીખવાડમાં આલવા આવી.
કાકા, તમે ઓની વાતમાં હું અહીંયા તો ચડ્યા ચડ્યા કરે આખો દાડો.
એટલે તું બોલ્યા કે બે તો કોઈ ખબર પડતી નહીં, તને કોઈ કીધું?
આરી પેલા નંગાથી રખવા જતી રે, આપણા અમથા નંગાથી.
એ અમથો રખડે?
ઓવો.
મારું એ તો જોરદાર વિચિત્ર માયા એ તો.
તો તમારા જીવલો શું કરે હતા?
અમારા જીવલો તો ઘેર ભણતો છે.
વાયરું જીવડું ભણતું છે.
હું કે બધા તમારા ભત્રીજા જેવા જ હોય કે રખડેલ?
શું વાત કરું તમને, બે દા પેલા ઓ ઓય ભેગું રમતું તું, રખડતું હોય ને.
અલે એ એવું કરે જ ના, તમે ભણતો જ હશે ઘેર, તમે જોઈ આવો ના મનાતું હોય તો.
તમે જોઈ આવો, એ રખડતું છે ઘેર.
હું અભી હાલ જ આવ્યો, ચોપડી લઈને જ બેઠો હોય રહ્યો.
એ જીવડા ફટે એમ જીવડું ઉઠતું છે, એ જોઈ આવો કે જઈને. અરે બોગા, હોવાની તો મને નથી ખબર. તાર સાહેબ બે ત્રણ વખત ઠપકો લઈએ તારા ખબર પડી કે આ બધા ભેગા થઈને રખડું છું.
તાન મારે તાન બી એની હોર તો રાખવી પડશે જીવલાની, બોલ.
એટલે તું ઘેર જઈને જોઈએ, તારું જીવડું ઉઠતું છે ઘેર જઈને.
એવું ઉઠતું છે, પોખો જ કાપી લઉં.
આ તું જોતા ઘેર જઈને જા.
જવું તો પડશે જ. લેડો તાર હું જતા આવું.
હા, જતા લે હેડ.
તો ઉઠતું છે, પોખો જ કાપી લઉં, હાથમાં આવે તો વંશેડી નાખું. વાત તો બહુ રખડતા પેટી ગયા. બે જીવલા.
હા.
શું હેડ્યો?
હું તો ઓટો મારવા જાઉં.
અને ભણવા નહીં બેવાનું?
કેટલી કાંઈ ભંગ કરું કાકા?
એટલે અભી હાલ તો હું ઘરે નીકળ્યો, હજી 5 મિનિટ થઈ માર, અને પાહો એટલી વારમાં તું ભણી રહ્યો?
હવ.
રખડતા પેટી ગયા. હા, રખડતા પેટી ગયા.
કાકા, મને કો મારો તમે?
હજી તો હું બોલે પાહું, ભણવા બે, ભણવા બે.
કાકા, કનું ભણી ભણી સારું થયું, તમે મને ઠપ્પા લાઈ કરો તમે કઈ નાય.
અલ્યા નહીં ભણાય એટલે તો કહીએ તમોન.
તો તમે ભણ્યા કે મને કહો?
અલ્યા અમે નહીં ભણાય એટલે તમે ભણવા કહીએ, જઈને ભણવા કરો હેડો.
હા, હું જઉં હવે ભણવા.
હા, હું જોઉં છું, આ જો હેડો, હેડવા કરો અહીંથી. નહીં ભણાય સેવી આલી આજ તો ખોડ શોધી જઈ કે કદી રખડવામાં ભૂલી જઈ. ઈવન વાજે રખડશે નહીં, એ તો રખડેલી માં બેટા, બાપાનું નામ બગાડ્યું. હેડો ચૌદ પેલા જોડે આજ તો.
અલ્યા કાકા જતા રે લાગી લાર, મને પાછું જવા દે. અમે આ તો ભણાય મને શીખવામણ આવતા છે, જવા દે મને પાછું એ બાજુ.
લે હેડ તાર ભત્રીજા, હેડ બોગા પર ઘર સાઈડ જઈએ.
લેડો હેડો ઘેર જઈએ હેડો.
ઓન ઓન તો હું કંટાળ્યો, હારી શીખ હાલવાની.
એટલે આ પેલો તો તું જુઓ ચીવી આલી કરી, રખડવા નામ નહીં લઈ બોલ, જોડ જુડ્યા.
ઓન મારતો નહીં એટલે ફાટે હેરે.
કાકા, હું આવું.
હા, પછી તો ઘેર આવજો હો, તો ધોકો લઈ પાહો આય.
હા, હું જઈને આવું. એ જીવલા, ઓય ઓય ઓય, બે આપણે બેહીએ હોય. તો પેલો
એટલે ભાઈઓ આવી ગયા લાગો, લડજો મને જવા દેજો. એટલે આજ તો વહેલા આવી ગયા યાર તમે.
હા ભાઈ, અમથા બે.
બોલો, કેવું ચાલે?
ઓ અમથા, મને તો મારા કાકા એવું માર્યો ને આજ તો બુલા પર ને બુલા પર આલી મને તો, બોલ.
ચમ મારે તે?
આને આ ભણવાનો બેઠો હતો ને તો બાર ઓટો મારવા ને એમાં મને તો એવું માર્યો ને.
તન તો મારે મારે મને બે આલી. હું ફીફા રમતો તો મારા કાકાએ, હું હારી જતો હતો ને તોય લઈ લીધો ને બે એવી આલે ને તે હજુ ચચરા મન તો.
મને બુલા પર ને બુલા પર આલી, બોલ.
અને હા કલા, આમાં બેન તો માર્યા પણ તને મારે છે, તારે કેવું રહ્યું?
મને ધધેરી લઈ જતા હતા અને હું બહાર જવાનું બને આ સાઈડ આવતો રહ્યો.
એવું હે? હું વાત કરું જીવલા, માર તો ગેમ મસ્ત જોમી હતી અને ફોન તો લઈ લીધો ને મને તો એવી આલી ને તો ચચરે જ જાય હજુ તો.
ના હોય એવી આલી હતી?
તાન જબરજસ્ત આલી હતી. આવી તો પહેલી વખત ખાધી મી તાન.
તને તો થોડો મારે મને ગોડ ઉપર ને ગોડ પર એ આલી હતી ને.
જબરજસ્ત આલી હતી.
તો એક નહીં પણ જેટલી આલી મને તો.
મને તો બે જ આલી પણ ખત્રી આલી, તારી બધાનું વાટું મારી નાખી. તાન એ ભાઈઓ આજુબાજુ જોતા રહેજો ને કે આપણા કાકા આવશે ને તો એક તો મારે ને બીજી વખતે મારશે ને તો વડ લાલ કરી નાખશે એવો.
હા, આજુબાજુ જોવું જ પડશે હવે, વરાગ ગયો.
ચોફેર નજર રાખો, નકર આવશે તો પાછ જોડશે.
શું હેડે લે કેવા?
અલ્યા, પેલો બહાર જવા બોનું કરી નહીં ગયો, હજુ સુધી આવ્યો જ નહીં ઘેર.
એટલે આ મુએ ઘેર ના જીવલો માં રોજ આવ્યો નહીં.
લે ભાઈ, દેખાય છે જે.
આજ તો આ શું કરી ભેગા થઈને આપણે જોઈએ હંતાઈ શેપોટે પડાઈ નાખશે.
હા, જોઈએ આજ તો.
એટલે આ તારી આ તઈ ના છે વી રહ્યા.
અલ્યા, પેલું તારું જીવડું હ.
ઓહો.
આ પેલું મારું હજુ પેલું બેહી ગયું છું.
ત્રીજું છે યુ તાર.
બીજું ખરું નહીં, આ પેલું લાગે હ.
કોણ?
પેલું કરસનું.
હા, લે હેડ હંતાઈ જોઈએ પેલા શું કરી.
અરે આ પેલા ને ફોન હાથમાં લઈ લીધો ને હારું ઘર બાદ જઈને આવ્યો ને શી ખબર જીવ ચો આવી લાઈન થોડો આગળ જઈને જોવા દે. અરે આ મારું હારું પેલા ચિયા બે આવી દે, આમ તો જ લાગે મારો. લાઈન જવા દે.
આ ઓહ તારી તઈન તડકા ભેગા થઈ શું કરો લે?
એટલે જબરજસ્ત જમાયું મને તો ભલે.
વાતો કરતા હતા અમે તો.
અને લે જીવલા, તું તો ઘેર ભણવા જતો હતો ને.
બધું એમના પાછો આવ્યા હોય એમ જોયું.
હા, આમ જોઈ બા.
અને તું તો બહાર જવા બોનું કઈ આવી તું.
એ તો ખાલી બે ભાઈબંધ ભેગા થઈને આવી ગયા છે.
ઢોકલે ઓન ફોન લઈ લીધો તે હાર્યા તો હોય આઈને બે.
તો તમે તમે ફોન લઈ લાવો, હું કંટાળીને આ સાઈડે જ આવું કે.
અલ્યા કંટાળી આ સાઈડ આવીને બે હવે કે ઘેર જવાય સીધું.
તાર ભાઈ બંધો તાન થોડીક વાતો કરીએ. ફોન તમે લઈ લીધો પછી ગેમ ચીતે રમવાની મારે?
એટલે ફોનમાં ધ્યાન રાખ્યા વગર ભણવામાં ધ્યાન રાખો કે.
તાર તમે ભણીનું દાદર માર્યું, તમે તાર પાળા લઈને જ ફરો હન.
આ તમારે ત્યાં પાવડા લઈને રખડવું હોય અમારા વાદે.
આ કાકા તો નહીં ભણ્યા, પણ તમે ભણવાનું ધ્યાન રાખો, પાવડા લઈને ફરવું ના પડે તમારે છેતરી છેતરી.
કાકા, તમે વધારાની પંચાયત કરીને અરે ઘેર જઈને ગોદડું ઓઢીને હુઈ જજો હેડો.
કરે વાનાજી તો આટલું પડતાળી પાઉ દોઢું બોલ લાગે હોટી.
એટલે બોઘા હું તને નથી કહેતો, તારું જીવડું જબરજસ્ત ઉડે લે આર્યું.
ઉભું થા લે, ઉભું થા. ના ઉડવા જ દેવું નહીં, પોખો જ કાપી લઉં. ઉભું થા. ઘેર જાય.
અરે લાવજે લે ભોગલા, ઓમ બે ત્રણ પડતા પછી ઊભું થા લે, ઊભું થા. કે તું રે.
અલા લાલજે કેમાં હોટી લાવજે હોટી. હજુ તો પેલા બે નાઈ ગયા ને આજો અમથો બે ગયો.
અલા કાકા રવા દો, તમારે એકના એક ભત્રીજો હું.
જોયું ઓન પડતા તો છે આઈને બેસી ગયા પાહા. ઓન થોડાક દાડા તો ભોર રાખવી જ પડશે આપણે.
ઓહ બોગા, વાત તાર સાચી. અરે ભણવા કરતા રખડવા બહુ પેધે યાર.
ભોર તો રાખવી જ પડશે.
હવે આખો દા કોમ કરતા ઓન ચોર હોર રાખીને બેહી રહ્યા આપણે. અરે કરશન, તમે અમથાની હોર રાખજો, એ અમારા છોકરોને રખડાવવા આવે રહ્યો બધો.
અમથાની હવે હોર રાખવી જ પડશે. અમથાન તો બે ત્રણ આલી ને હજુ નહીં હોય ને તો ઘેર ભેગો થયો ને તો પાવ બે ત્રણ આલો.
આ વખતે તો રખડતા પાડી જાવ ને તો ઊંધા લટકાવા આ બધો.
હો, પેલા કુવામ લટરાવા મારતો.
ના ના, લેબડો બોધી દી.
હો.
લેડો, અમે તો ઊંઘ આવે જઈએ કે.
હો, ઊંઘ આવે, મને ઊંઘ આવે.
હળીએ ચડી ગયા આજ તો.
યો મુએ કંટાળે, બોલ શું કરું બોગલા?
લેડો લેડો કે.
લેડો હેડો ઘેર જઈએ.
ઊંઘ આવી.
તું તો ગોમમાં થઈને જતો રહી જગ્યાએ.